ahmedabadના નરોડા વિધાનસભાના કુબેરનગર વિસ્તારમાં પાણીના પ્રશ્નને લઈને હવે આમ આદમી પાર્ટી મેદાને આવી છે ને પોતાનો રોષ વ્યક્ત કરતા જોવા મળી રહી છે. ત્યારે આજે વહેલી સવારના સાત વાગે આમ આદમી પાર્ટીની પોલ ખોલ ટીમ સ્થળ પર પહોંચી જાય છે ને આ પ્રસંગે Karan Barotે ભાજપ શાસિત નગરપાલિકાને પણ આડે હાથ લીધી છે અને પોતાનો રોષ વ્યક્ત કરતા સરકારની સામે સવાલો ઉઠાવ્યા છે. ત્યારે શું ઉઠાવ્યા છે સવાલો, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. આમ આદમી પાર્ટીના ડોક્ટર બારોટે આરોપો લગાવ્યા છે કે ભાજપના મેયર પોતે શુદ્ધ પાણી પીવે છે, જ્યારે નરોડાની જનતાને ગટરનું પાણી પીવા પર મજબૂર કરી રહ્યા છે. ત્યારે તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે કુબેરનગરના રહીશો ગંદા અને દુર્ગંધયુક્ત પાણી પીવા મજબૂર બન્યા છે. ડોક્ટર બારોટે ચીમકી ઉચ્ચારી છે કે જો આ સમસ્યાનું નિરાકરણ ટૂંક સમયમાં નહીં લાવવામાં આવે તો આમ આદમી પાર્ટીના નેતાઓ તે જ ગટરનું પાણી લઈને મેયરના ઘરે પણ પહોંચી જશે. ત્યારે તેઓએ ભાજપ સરકાર ઉપર તીખા પ્રહારો પણ કર્યા છે અને કહ્યું છે કે ભાજપના મેયર જો સાચા હોય તો આ કુબેરનગરના રહીશો જે પાણી પીવે છે તે જ પાણી તેઓ પણ પીને બતાવે. ત્યારે વધુમાં પોતાનો રોષ વ્યક્ત કરતા તેઓએ શું પ્રહારો કર્યા છે ભાજપ સરકાર ઉપર, પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
નમસ્કાર, હું ડોક્ટર Karan Barot, પ્રદેશ મુખ્ય પ્રવક્તા, આમ આદમી પાર્ટી. આજે અમે ahmedabadના નરોડા વિસ્તારના કુબેરનગર વોર્ડ ખાતે આજે સવારે સાત વાગે ઉપસ્થિત થયા છીએ. આજે અહીંયા કુબેરનગર વોર્ડના વિસ્તારના લોકોની વારંવાર એવી ફરિયાદ આવે છે કે પાણી જે છે, જે પીવાનું પાણી છે એ સાફ નથી મળી રહ્યું. પીવાની પીવાનું જે પાણી છે એમાંથી ખરાબ સ્મેલ આવે છે. આજે અહીંયા ઉભરાતી ગટરો છે. આજે ગટરમાંથી પાણી બેક મારે છે. ગટરની લાઈન અને પાણીની લાઈન જે છે ક્યાંક ને ક્યાંક મિક્સ થઈ ગઈ છે બહુ બધા વિસ્તારમાં, અને અહીંના લોકો, કુબેરનગરના વિસ્તારના લોકો ખૂબ જ હેરાન પરેશાન છે. આ સરકાર દ્વારા કંઈ પણ કામ કરવામાં આવી નથી રહ્યું. ત્યારે ત્યારે આજે રિયાલિટી ચેક કરવા માટે આજે અમે અહીંયા આવ્યા છીએ અને અહીંયા વિડીયોના મારફતથી ગુજરાતની જનતાને અને ગુજરાતના ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયરને બતાવવા માંગીએ છીએ કે આજે ahmedabadની હાલત શું છે. આ છે પાણીની બે બોટલો. આ સવારે સાત વાગે જે પાણી આવ્યું છે તમે જોઈ શકો છો. આજે અમે બોટલ ભરી છે. પાણીના અંદર કચરો ભરાઈ ગયો છે. આ પાણીનો કલર બગડાઈ બગડી ગયો છે. પાણી કાળું થઈ ગયું છે અને આ પરિસ્થિતિ છે ahmedabadની. વિકાસની વાતો કરો છો, વિશ્વગુરુની વાતો કરો છો, આજ ahmedabadમાંથી મુખ્યમંત્રી આવે છે, આજ ahmedabadમાંથી ભાજપના શહેર ભાજપના પ્રદેશ પ્રમુખ આવે છે, તેમ છતાં આજે ahmedabadમાં પીવાનું પાણી પણ સાફ નથી મળી રહ્યું. આજે હું તમને બતાવવા માંગીશ, આવો અહીંયા જે પાણી ભર્યું છે ટાંકાની અંદર, આ તમે પાણીની અંદર હાલત જુઓ.
આ પરિસ્થિતિ ahmedabadની અંદર કુબેરનગર વોર્ડમાં છે, નરોડા વિધાનસભાની અંદર. અહીંયા ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર પણ છે, એ પણ કોઈ લોકોનો જવાબ નથી આપી રહ્યા. અહીંયા કોંગ્રેસ પાર્ટીના કોર્પોરેટર પણ જીતીને આવે છે, લોકોએ વારંવાર રજૂઆત કરી, એ પણ એમનો ઉકેલ નથી આવી રહ્યા. આજે ભાજપ અને કોંગ્રેસ બંને સાથે મળીને બી અહીંયા કોઈ પણ નિકાલ લાવી નથી શકતા. આજે અમે અહીંયાથી એક રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે આજે આ સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આમ આદમી પાર્ટી વતી કે જો આનો નિકાલ હવે તાત્કાલિક ધોરણે નહીં આવે તો આજે આ જ બોટલ ભરી ભરીને પાણી લઈને અમે મેયરના ઘરે જઈશું અને મેયરને કહીશું કે આ પાણી તમે પીને બતાવો. ભાજપના નેતાઓ સાફ પાણી પીવે, ભાજપના નેતાઓ ચોખ્ખું પાણી પીવે, હજારો હજારો રૂપિયાની બોટલો લઈને આલ્કલાઇન વોટર પીતા હોય, પરંતુ ahmedabadની જનતાને આ કાળું, દૂષિત અને કચરાવાળું પાણી પીવાનું, આ કેવો વિકાસ છે? ત્રીસ ત્રીસ વર્ષ સુધી તમને વોટ આપ્યા, સોળ સોળ હજાર કરોડનું તમારું બજેટ છે, આટલા રૂપિયા આપ્યા છતાં શું મળે છે? તો આ કાળું પાણી, ગટરનું પાણી પીવાનું, કચરાવાળું પાણી પીવાનું. રોડ હોય તો રોડ ઉખડી ગયા હોય, એમાં સળિયા દેખાય, રોડ રિસર્ફેસિંગનું તમે કામ ના કરો. આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં જાય, બતાવે, ત્યારે તમે તરત જ બે સાઈડથી રોડ બ્લોક કરીને પચીસ દિવસ માટે રોડ બંધ કરીને કામ શરૂ કરી દો. એટલે જો આમ આદમી પાર્ટીએ જ કામ કરવાનું હોય, તમારે ના જ કરવાનું હોય, તો અમે પણ નક્કી કર્યું છે કે આ વખતે ahmedabadની અંદર, ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર ahmedabadની જનતા આજે ભાજપને જવાબ આપશે અને ahmedabadની અંદર આમ આદમી પાર્ટી એ ચૂંટણીની અંદર મજબૂતાઈથી ઝંપલાવશે અને આમ આદમી પાર્ટી કામ કરીને પણ ભાજપને બતાવશે કે કેવી રીતે કોર્પોરેશનની અંદર કામ થાય છે. વધારે વાત ના કરતા એટલું કહેવું છે કે આ વસ્તુનું નિરાકરણ કોર્પોરેશન જો ટૂંક સમયમાં નહીં લાવે તો આવી જ પાણીની બોટલો ભરી ભરીને ahmedabadના જે મેયર છે એમના ઘરે જઈને એમને એવું કહેવામાં આવશે કે આ પાણી તમે પીને બતાવો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
તો આ હતા આમ આદમી પાર્ટીના ડોક્ટર બારોટ, જેમને કહ્યું કે અમારી આપની ટીમ તે સ્થળ પર જઈને લોકોની વ્યથા સાંભળી છે અને તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે કેટલાય સમયથી અમે આ ગટરનું પાણી પી રહ્યા છે. ત્યારે તેઓએ કહ્યું કે આ પ્રશ્ન હવે રાજકારણના નહીં પણ જનજીવનનો મુદ્દો છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આમ આદમી પાર્ટી દ્વારા જે આ ગટરના પાણીને લઈને પ્રશ્ન ઉચ્ચારવામાં આવ્યા છે તે મેયરના કાન સુધી પહોંચે છે કે પછી નહીં, તેને લઈને શું કામગીરી કરે છે તે પણ જોવાનું રહેશે. પરંતુ અહીં સવાલ એ છે કે ભાજપ સરકાર કેટલે હદ સુધી નીચે જઈ રહી છે કે જાહેર જનતાને ગટરના પાણી પીવા પર મજબૂર કરી રહી છે ને પોતે સારા માયનું પાણી પીવે છે. ત્યારે હવે તેઓ દ્વારા હવે શું કામગીરી કરવામાં આવે છે તે પણ જોવાનું રહેશે. ત્યારે આપનું આ ગટરના પાણીને લઈને શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.